માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
પાળીઓ ભર્યા હજી તો આખા હેતરની પાળીઓ હલાડવાની છે તાણ. અને હજી આ શિયાળાની ઠંડીની એક વહેલા ઉઠાતી નહીં કે હેતરમાં હવાતી નહીં તાણ. એ કોનો ફોન આવ્યો? હલો.
હલો, હા, દીકુભાઈ બોલ્યા?
હા. ઓવા.
હા, તમારે લોટરી લાગી છે.
હા.
અત્યારે હું તમારા ઘરે આવ્યો છું.
ઓવા.
પૈસા લઈને. ઘરે કોઈ છે નહીં, ઘર બંધ છે.
કેટલા નોટરી લાગી છે?
તમારે 10 લાખની લોટરી લાગી છે.
10 લાખની?
હા.
ઓહો, તે જો કેમ છો તમે હાલ?
હું અત્યારે તમારા ઘર આગળ જ ઊભો છું, ઘરે કોઈ નથી.
એવું છે?
હા, તો તમે આ ફટોફટ આવી જાઓ.
હા, હેડો આવો.
હા.
જતા ના હતા સાહેબ હો?
હા.
ઘેર તો ભાઈ હાલ જ આવ્યો.
હા, ઝડપી આવો.
હા હા, હું નોટરી લાગી છે. સાહેબનો ફોન હમણાંથી આવ્યો કે દીકુભા, તમારી નોટરી લાગી છે. અમે એમાં પાછી થોડા પૈસાની નહીં, 10 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા નોટરી લાગી છે. હું જઈ ઘેર જઈને ડોશીને કહું કે ડોશી, આપો તો અમે મજૂરી કરવાની જરૂર નહીં, અમે તો પૈસાવાળા થઈ ગયા. એમાં 10 લાખ રૂપિયા, અમે તો મજૂરી બજૂરી ના કરવાની હોય. અમે તાને અમે તો આખા ગામમાં કોઈને ના ગોઠવો. અમે તો રૂપિયા 10 લાખ રૂપિયા આવ્યા છે. અને સાહેબને ફોન કર્યો તો અમે તો કોઈ મદ્દો પડી દહ, દબ્બર મદ્દો પડી દહ. અમે ઘેર જાઉં, સાહેબ ઘેર આવીને ઉભા રહ્યા છે, તે ઘેર જવા દે અમે. હા, તમે આ સાહેબ એવું છે?
વાહ. હા.
તે શું કરવું પડશે એમાં?
તમે અહીંયા અંગૂઠો મૂકી દો એટલે વેરીફાઈ થઈ જાય.
હા, કોણ અંગૂઠો ગહાઈ ગયો.
હા. હા, બસ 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 બસ.
આવી ગયો.
લો પૈસા, બરોબર?
હા.
જોઈ લો પૈસા અને સાચવીને મૂકી દો, બરોબર?
હા, નહીં તો આ તો અમે જોઈ લેવું.
હા, તો હું નીકળું છું.
હા હા હા, તો એ સાહેબ પૈસા લઈને જ્યાં તાને એમાં 10 લાખ રૂપિયા. અમે તો ગોઠવું જ નહીં કોઈને અમે ગામમાં. હા, ડોશી આવી અત્યારમાં થઈ.
આ બસ ઘર આગળ ઓટલા જ તોડો. ખેતર જઈને
હવે વાત તો બે
પોટલું ઉપડાવા આયા છો રે?
પોટલું એ તો અમુક પોટલો પોટલો નહીં, પણ તું બે વાત કહું પેલા એક વાત કહું.
નહીં વાપરી તમારા વાતમાં હું શાર છો.
પેલા હોભળ તો ખરા એમને હું આપણે નોટરી લાગી રહી છે.
હું છો? નોટરી નહીં, લોટરી લાગી?
હવે
હું લોટરી હું લાગ્યું ડોહા?
હવે છે ને પૈસા મળ્યા છે આપણને.
કેટલા?
10 લાખ રૂપિયા તાન.
હા ઈ હઈ ડોહા હેડો કલ્લો કરાવાય જી અત્યારે.
હા, તો કલ્લો લઈને બધું લઈ લઈએ આપો તો સમજો ને.
હવ પેલા હપ્તા પેલા ભરીએ છીએ, એની લોન પેડઅપ કરી દઈએ.
હા, એને કે એવું કે એને કરી દઈએ પેલા લોન, કોઈ કહેતી ના પાડી.
હા તમે કોઈને ના કહેતા, હળુક પદુડા હળુક પદુડા થઈ જશો અને પછી બધા કહી આવો છો.
તાન હું તો ડોશી ના કહું કોઈ ને.
હાલ હા પૈસા હું મેક્યા ઘરમાં.
લે હા લગ આયા તું. હા, ઓ હરખા મિલજે.
હાલ જ આયા છે. ખાસું વજન
ઓ ખાસા બધા 10 લાખ રૂપિયા છે.
ડોહા. ઉભા હું વાત કહું પછી તમે પેલા લેવા દેજો.
હા હરખા મિલજે. હા, અમે તો મજા મજો પડી ગયો. તાણ આવી ગયું છે.
સાંભળો, કોઈને વાત કરવાની નહીં.
હા,
અમે અડધું ઘર બની જશે કે તે ફર્નિચર બર્નિચર કરાવી દઈએ, અસલ કલર મરાવી દઈએ, લાલ પીળો ને વાદળી.
ઓવો, હા સારું.
હો અને હું તમને કહું છું કે શોય વાત ના કરતા, નકર પછી ટીપી ઘાલે ઘેર.
ડોશી કોઈને ના કહું, તને વિશ્વાસ નહીં મારા ઉપર?
ઓવો ના હા હેડો તને પછી હું કહું પોટલું પેલું ઉપડામાં કોઈ આવ્યું નથી તે નહીં ઉપાડી. હેડજો સાલ લઈ આવીએ.
હા હા, લે તન જલ્દી હે.
ઓવો સાલ લઈ આવીએ હેડો.
નોકરી લાગે 10 લાખ રૂપિયાની, પણ મજા તો આમ કરી કરીને નાખવું છે. ઓહ, અમે તો કોઈને ના ગોઠો. હું તો ગમો તાને અમે તો કોઈ મજા આવે છે. વાહ, કોઈ મજા તો હળક પદુરું હળક પદુરું થઈ જવું પડે. આ તો પૈસા આયા છે ગમે તે, પણ 10 લાખ રૂપિયા તાન.
અલે હું છે ચમ આમ કૂદતા કૂદતા આવો છો તે?
બોલ,
હું હોય ચમ કૂદતા કૂદતા આવો એમ કહું છું.
આ ધ્યાના માણસ તો હું નહીં બોલતો ના.
ચમ નહીં બોલતા તે? આમ કાલ સુધી તો જેણો હતો, ચાંદનો મોટો થઈ ગયો.
હું મોટો થઈ હું તમારે ત્યાં વાત નહીં કરતો. હું ધ્યાના માણસો તો
તે ના કર્યું તો કોઈ નહીં.
તાન.
એવું બધું શું થઈ ગયું તે વાત નહીં કરતો?
હા
હા
હા, ના ના એ કરીએ ધ્યાના માણસ વાત અમે તાણ.
ના કરો તો કોઈ ના. આ તો પૂછ્યું આમ કૂદતા કૂદતા હતા એટલે કીધું કોઈ આમ પગાર બગાર આવી ગયો બહેનો.
ના ના,
તાન
પણ હું કહું છું ના, મેં એક વાત કહું, આ કોઈને કહેતો ના,
ગાડી લાયા? હા. અરે ના કહું કોઈનું,
ગામમાં કોઈને ના કહેતો.
કોઈનું ના કહું નું.
શું કીધું?
હારું હારું.
તો ભર મારે નોટરી લાગી ગઈ છે
હા લોટરી લાગી જઈ છે?
તાન
કેટલાની લાગી જઈ છે તે?
10 લાખ રૂપિયા તાન.
હું વાત છે, કશું વાંધો નહીં, 10 લાખની લોટરી લાગી છે.
હવે પાછા કોઈને કહેતા નહીં.
તો બેંકમાં મેં કહે ઘેર પૈસા
હા, એ તો ઘેર મેલ્યા છે પૈસા તો
ઘેર મેં કહે
તાન.
અલે મો તો હું કશું વાંધો નહીં, આ તો કીધું પૈસા વધારે એટલે કે બેંકમાં મેક્યા આવજો.
બેંકમાં મેલા હતા હે.
ઘેર મેં કહ્યું હારું હારું, કશું વાંધો નહીં, કોઈને ના કહું,
તાણ તાણ બેંક વાળા લઈ લીધ પછી.
કોઈને ના કહું તઈ તાર.
હાર કોઈ કહેતો ના, કોઈ મેક જ ના આપી દો.
અલે ના કહું, હા હા, કશું વાંધો નહીં.
શું કીધું? હા તો મારો ખાસ મિત્ર છે એટલે કીધું છે પાછું. શું કીધું?
ઓવો ઓવો, હારું,
કોઈને કીધું કોઈ મેક જ ના આપી દો.
કોઈનું મેક ના આવે.
હાર હાર એટલે તને જઉં તાન.
હાર જો, હા.
હા હાર.
આજે તો 10 લાખની લોટરી લાગી છે. એમાં કૂદતો કૂદતો આવતો તો મને ખબર પડી કે કોક નવું કરી દઉં મને. આજે એના 10 લાખમાંથી અડધા ચોરી લેવા પડશે, મેર આવશે નહીં. આપડે એનો એકલો 10 લાખ રૂપિયા છે, એમાં તો આખા ગામમાં અધર કરે એટલી તાકાત કરે છે. પેલા તો કે તમે બોલું જ ના, અને પછી બેહ્યો પેલા સંદુબાને જઈને કહું, એટલે કોક પ્લાન કરીએ એનો. 10 લાખ કે તો મારા લાગ્યા છે. આમ વાત છે, હું જઉં સંદુબા પણ અને કેતા આવું.
બધી ચાર્જિંગમાં મૂકવી પડશે, રાતે પાવર આવશે હમણાં. ચાર્જિંગમાં મૂકી દેવા દે, પાછું રાતમાં દેખાય નહીં. હા હા, થાય છે, લાલ લાઈટ થઈ છે. હા, પાછું રાતમાં પાણી વાળવાનું છે પાછું, અને પાવર હમણાં 8 વાગે આવશે. એટલી કન પાવડો બાવડો બધું કમ્પ્લીટ હરખું કરી નાખું, બત્તી બત્તી ચાર્જિંગ કરી નાખું. બીજી છે એ ચાર્જિંગ કરવાના હતી પણ જડી ના.
અલે સંદુબા,
અરે આવો રાજભા, જો જઈને આયા?
ઓવા, હા હવે તમારી જ આવે સ્પેશિયલ.
એવું હતું?
એટલે બેહી રહ્યો તો બોકડા તોડતો હતો, કીધું લાઈન ઓટો મારતા દે, એટલે તમારે ઘેર આવ્યો છું.
હા, ના ના, બરોબર છે, બરોબર. ના ના, બરોબર છે.
એટલે કીધું શું કર્યું?
કોઈ ના આવું કરો, રાતે પાવર આપવાનો છે ત્યાં બત્તી બત્તી ચાર્જિંગમાં મેકીને કીધું પાવડો બાવડો બધું હરખું કરી નાખું ને મેકું.
ઓહો ઓહો, એ વાત બધી બરાબર છે, પોણી બોણી વારવાની તો, પણ હું વાત કઉ છું હોભળો કે
કાણ હું કેજો.
કઉ છું પેલા દીકુડાને 10 લાખની લોટરી લાગી છે.
ના ના, ખરેખર?
હું ના ના, ઓહો, અરે મને આઈને કહી ગયો તો કોને કહેતા નહીં.
અલ્યા, તો આપણો તો ગોઠા નહીં રહ્યો.
ઓહો, ના નતો કરતો, મને તો વાત નતો કરતો ને.
હા
તાણ જોરેથી બેહે તો પાછો હે અડ્યો તો કે હું તો વાવા નેના માણસો વાત ના કરું. કીધું એકી દાડા છે બદલાઈ ગયો. પછી મેં રોવ રોવ પૂછ્યું કે હું થયું છે?
હા હા,
એટલે એને કીધું લોટરી લાગી પણ કોઈને કહેતા ના, એવું કહેતો તો.
અલ્યા વારે ભગત ગોઠ નહીં ગોમમાં કોઈને પાછા.
ના ગોઠે, પણ આપણા એક પાન બનાવી દઈએ
હું કરશું, કોઈક પ્લાન કરીએ.
એનું પૈસા. મેં કીધું શું મેં ક્યાં છે? તે રહ્યો કે પૈસા તો ઘેર પડ્યા છે.
ઘરમાં છે
ઓવ,
તો હું કઉ છું, પોણી બોણી આજનો દાડો રવા દઉં.
હા, કશું વાંધો નહીં, પાણી તો મજૂર થી પૈ દે હું તાણ
હા, ઉઠાઈ લેવા છે.
ઉઠાઈ લઈએ. આજ ગમે તે કરીએ એને પૈસા ઉઠાઈ લઈએ, ના કઈ કોઈનું ગોઠાય એવો નહીં,
હવે પોચ પોચ બે ત્રણ આવી જાય.
કશું વાંધો નહીં.
હું કેવું છે?
હવ પોચ પોચ આવી જાય એટલે તો પછી આપડે એના અમારે જઈને કૂદવાનું કે અમારે લોટરી લાગી.
હા, અમારે લાગી છે.
ઓવ એટલે એનો તો કશું કઈ હક જ નહીં.
હું કેવું છે?
નીકળશું તાણે
તાણે એટલે આપડા
વાખો ગરબર વાખો, એટલે બતી ચાર્જિંગ થાય છે.
હા નક્કી કોકના ચોરી કરતા કરતા આપણે શું ઉઠાઈ જાય.
પછી જઈએ એટલે આપણા થઈ જાવ હો.
વાંકી દે એવું કેવું?
હા હળો પેર દો.
ઉભા રહો, હું જોડા પેલ લઉં.
હા પેર લ્યો. ઓહો આ જ ઘર છે.
ઉભા રહો, ઉભા રહો, પૈસા તો નહીં.
નહીં કોઈ નહીં, અત્યારે મેળ આવી ગયો.
ઉભા રહો કે રાગે રાગે ઘરમાં ના હોય.
અરે ના હોય, વાખેલું છે ઘર તો.
વાખેલું છે, તાળીઓ લગાવેલું નહીં.
ઓહો
કૂતરો બૂતરો હોય ના નથી.
ના હોય, બૂટ બૂટ કાઢવા નહીં.
હા ભાઈ, કોઈ કાઢવું નહીં તો હવાનું હોય ને હું બૂટ કાઢવાના. જોજો પાછા તમે એકણ
હા હું જોઈ રહ્યો છું, પૈસા લેતા આવો.
જોજો. હો,
હા લેતા આવો, લેતા આવો. કોઈ નહીં.
જો મેં ક્યાં હવે જડીએ નહીં આપણને.
અરે ખોરો ચોક ખોરો ઈકન બરોબર ખોરો ચોક મેકે તો હુજ જડી છે જડી.
હા, જડી છે, જડી છે. ઓ ઓ ઓ, હું કઉ છું
હા
નહીં બાપુ, મારે એડવાન્સ કરજો પેલા તમે દોડો જલ્દી.
હા, આ કહું છું, આ પૂળા આવે ને થોડા થોડા કરીને ઘેર લઈ જઈએ તે નાખી દેતા પાવા રાધે શોખ નાખવાનું મેળ ના આવે તો સારબાર આ હેતામાં આવવાનું કાઢવું પડે.
હા, ઓહો, બધું ટ્રેક્ટર ભરીને લઈ જઈએ બધા ઘેર.
હાચી વાત છે.
હા,
અને આ ડોહા તો ભોતા પાયો નહીં. આ સાર હું વાઢવાની પછી મારે
એટલે પૈ નાખીએ, પાણી આવે એટલે.
ઓ પાણી આવે એટલે પછી લે આડા ઘેર હજી રોધવાનું છે અને કંટાળો.
હવે
અને હું કહું છું, હોદના પાવર આવે ને 8 વાગે તે પછી પાણી વાળી દે.
હા ને, હા, હવે હા રે, પાણી તો અમે વાંધો.
હા, તો એટલે હું વહેલા રોધી નાખું હોત ના ત્યાં પાણી વાળી દે તે આપણો આ સાર લેવાઈ જાય.
હમ ઓવા, આ બોથો બોથો મોટો થતો બેસન નાખવા થાય
અને હું કહું, હા, સાર લેવા થાય ઢોરોને પછી હું નાખવાનું.
તાણ.
અને હું કહું ડોહા, હવે પેલા પૈસા આયા છે તે હવે ખાઈને જઈએ કલ્લો લેવા.
હા, ઓવા ના નહીં. હા હા, કલર લઈ લઈએ પેલા.
હા, મારે કલ્લો વેચી નહીં મારે દેવામાં ને દેવામાં.
કેવું?
હવે પૈસા આયા છે તે કલ્લો લઈ લઈએ, નકર પૈસા પા વપરાઈ જાય ડોહા.
ઓવા, હા, જલ્દી ફટફટ વધવા કરે એટલે પછી જલ્દી બજારમાં જઈએ.
હા હેડો.
હા હા, એટલે છે જો તો લે અટકી જલ્દી.
અરે હા તો ખોલ, આ બધું વગર કરવા દે, એમને કોમ પાલ્યા વગર જતી રહું. હું કહું?
હા, ઝડપી આય, જલ્દી ફટફટ દે.
હા હા ને બફાળા છું. તમારે કશું કોમ ધંધો કરવા નહીં, બસ પડે પડે ખાવું છે. રોધ્યું મું આઈ આમ તો શાંતિ રાખો ગયો.
પણ હજી વાસના વહેલા છે, બેહો બેહો નહીં દોવાની હજી.
હા તે બેહો, તમે શિયા દોહીને ઊંધા પડી જશો, મારે જ દોવાની હોય છે ભેંસો તો.
અરે પણ પૈસા લેતા હતા જલ્દી.
હા લેતા ઊભા રહો.
હા હા, એક તો તમે વાસના પછી કે મોડું થયું, ભેંસો નહીં ગયા ને આમ છે ને તેમ છે ને કરો છો ને, હેરતી નહીં જલ્દી ને.
ડોહા પૈસા નહીં.
હા, હરખા મેલ્યા હોય, મેલ્યા તો જો પેલા હરખી થશો
જે જગ્યાએ જોયા એ જે જગ્યા મેલ્યા એ જગ્યાએ બે વખત જોયા, નહીં પૈસા.
તો આગળ પાછું ના થઈ ગયા. જો ખાલી પીપળા મરખું જોતા છે. મને ડોશીનો ઠેકાણો નહીં શિકાર શું છે મેલ્યા શિકાર થઈ.
ડોહા નહીં, કમ્પ્લીટ ઓશેથી જોયા.
હા, અરે દોઢ કયા કરી જો પેલા ઘરમાં હરખો
અરે જોયું ડોહા આખું જો હું મેં કીધું ઈ પૈસા મેલ્યા શો થતા રે.
તાનો ડોશી ભાઈ હું જોતા યાર. હા
હવે તમે ડોળા પાડતા હો છો.
હું જોઉં.
અરે અરે અરે, મને એવું લાગે છે કે ડોહાએ લઈને શું કંટાળ્યા હોય એવું લાગે છે. આજ કે ડોશી વાપરી નાખશે કે દાગીના બાગીના કરાવશે એટલો કે ડોહાને અટકીતા પૂછવા દે મને.
ડોશી પૈસા તો નહીં
હા હા, શું બોલતું તમે જ નહીં લીધા કા?
નહીં મેં લીધા.
હા શું કયો?
તને તો આલીને જો તેમને પૈસા બધા.
હા તો હું જતી રહી, પછી લઈ લીધા હોય કે ડોશી વાપરી નાખી એમ કહીને તમે અંતર દીધા હોય તો?
ના ના ડોશી એવું કરતો હું તારી જોગન ડોશી
જો મારી શોગન. હાય હાય, તો મારી શોગન જૂઠી નાખો ડોહા.
તાન
પૈસા ગયો છો તાન તાન ડોહા.
મેં શીખરતી શું મેલ્યા તો મને હું કર પૈસા તો એમના એમ તો ના આલે પેલો આલે એમના એમ તો.
ડોહામાં તો કેટલો સપનો હતો. હું તો કહું કોલ્લો કરાવું, કોપ્યો કરાવું, ઝૂળો કરાવું, એ ખખડતો ઝૂળો કરાવું ડોહા, એવું વિચાર્યું તો પણ ડોહા કોઈ ખખડ્યો ના.
અત્યારે ડોશી રોય ને એમ
હું કરું કયો?
કોઈ એના હું તાનું
હું કીધું તમારે દાઢીઓ ના ખાઈ દઉં, કાળા સોતે ધોળા કરાવી દઉં ડોહા, પણ તમે તો કશું મારા કલ્લો કોપ્યો કશું નહીં. આડો હવે ઘરમાં ટળો ફાટી પડો મોય.
તો ડોશી તારું મિલ્યા નતું પેલીએ કીધું કલાક કરાય તારો.
હું કીધું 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 તમે મને કોઈને વાત તો નહીં કરી તમે?
શું કીધું? ના ના ડોશી કહેતો હું કોઈને ના, કોઈને કીધું જ નહીં.
સાચું કહેજો.
આપણો બેવાય છે કોઈને નહીં કીધું, ખબર નહીં કોઈને.
એવું ડોહા ગોગા બાપા શોખન ખાજો.
તાન ભાઈ શોખન તો હું શું ખાઉં છું
શમ નહીં હાલ તો ખાતા હતા હમણાં હાલ, અને હવે શમ ના પાડો છો?
પણ હું શોખન ખાતો જ નહીં ને.
હા શું કહો, હજી કહું છું હા શું કહો, તો ખબર તો શું કે પછી હું ભૂંડામાં ભૂંડી છું એ
પણ પછી આ શું કહું છું તાન
એમ નહીં બોલે. હવે બોલજો.
પછી એક વાત તો મારે ના તો
એ તો તય દા કે તય અબળા તૈયાર છું, મને ખબર છે કે હું વાત છે.
અરે હાલ મેલ દે.
ના બોલો.
એક વાત તો પણ કહેતી ના પાછી. આ પેલું નાતી ના પણ હોન આ થોડો રાજ્યો નહીં, એને વાત કરી હતી.
બોલો, બોલ દીધું. હા, બોલ દીધું. હમ. ઓ કોને વાત કરી છું?
રાજ્યો રાજધાર્યા ની વન
રાજભાન વાત કરતી. હા, ખબર પડે છે કે નહીં?
એ તો ડોશી થાય,
બુદ્ધિ છે કે નહીં? એ જ લઈ જશે પૈસા.
એ તો મને એવું ખબર હતું તે થાય તે અખા ના મેલ્યા હોય તો.
મારો કાઢો જ નહીં તમે. ના ના, બુદ્ધિ વગરના.
એ તો પણ તારા અખા મેલવા પડે કા
હેડો રાજ્યન ઘેર હેડો. હાલો, તમારી દવા કરું.
તાને
હેડો રાજ્યન ઘેર હેડો.
એમને તો કા જવું પડે ના ઘેર એમને નહીં, હું ખબર કે લઈ ગયો છે એમને તો.
તો તમે એને જ વાત કરી છે, બીજાને તો કોઈના પૈસાની ખબર નહીં આ.
વાત તો કરી પણ હું ખબર કે લઈ ગયો છે.
હેડો હેડો, તમારો
હા એ.
હેડો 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 આગળ.